નમસ્કાર મિત્રો, અમારી Gujarat khabar ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જીયા મિત્રો, આપને જણાવી દઈએ કે જૂનાગઢમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને વાત કરવામાં આવે તો જૂનાગઢના ધોરાજી રોડ પર અકસ્માત, ત્રણ યુવકના મોત. જીયા મિત્રો, વિગતવાર વાત કરીએ તો જૂનાગઢ ધોરાજી રોડ પર કાર અને બાઇક એકબીજા સાથે ધક્કાભેર અથડાતા ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. મળતી વિગતો અનુસાર આપને વધુ એ પણ જણાવી દઈએ કે જો કે મિત્રો, આ અકસ્માતમાં ત્રણ યુવકના ત્યારે મોત થયા છે. તો મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે ત્રણ યુવાનો સ્થળ પર જ મોત નીપજ્યા છે. મૃતક ત્રણે ત્યારે યુવાન સરગવાડા ગામના રહેવાસી હતા. એક સાથે ત્રણ જનાજા રહેવાસી હતા. એક સાથે ત્રણ ત્યારે નીકળ જનાજા નીકળતા ગામમાં શોકનો માહોલ છવાયો છે. આ મામલે ત્યારે સ્થાનિક પોલીસ કાર્યવાહી કરવામાં આવશે. જી આ મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.